ભુજથી દિલ્હી સરાઈ રોહિલાને જોડતી અદ્યતન એલએચબી કોચ સાથેની સુપરફાસ્ટ ટ્રેનને ભુજ રેલવે સ્ટેશનેથી અગ્રણીઓએ લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. નવા બાવીસ એલએચબી કોચ સાથેની train two zero nine eight થ્રીને લીલી ઝંડી દેખાડી ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ અને નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકીએ પ્રસ્થાન કરાવ્યું હતું. રેલવેના A T M Atikur Rahman, A C M Hafiz Khan, Bhuj station manager Rajiv Kumar Singh, Sheetal Shah, Bhavesh Thakkar, Rajendrasinh Jadeja, Padmashri Abdul Gafoor અને આનંદ રાયસોની ઉપસ્થિત રહ્યા હતા. રેલવે વિસ્તરણ અને કચ્છ પેસેન્જર એસોસિએશનના પ્રમુખ એ વાય આકબાની, મંત્રી પ્રબોધ મુનવર તથા આગેવાનોના હસ્તે ટ્રેન ચાલકોનું શાલ ઓઢાડી સન્માન કરાયું હતું. કચ્છના સાંસદ વિનોદ ચાવડાની સતત રજૂઆતો અને રેલવે વિસ્તરણ અને કચ્છ પેસેન્જર્સ એસોસિએશન, કચ્છ પ્રવાસી સંઘ મુંબઈ તથા જાગૃત નાગરિકોની રજૂઆતોથી આખરે કચ્છને ભુજ દિલ્હી નવી ટ્રેન મળી છે. કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ અને રેલવે પેસેન્જર એસોસિએશનના એવાય આકબાનીએ Chanchal News સાથે વાત કરી હતી.
માંગ હતી કે દિલ્હીથી કચ્છને નવી ટ્રેન મળે અને જે આપણે હમણાં જ ટ્રેન શરૂ કરવામાં આવી છે. હું ભારત સરકાર અને રેલવે વિભાગનો કચ્છની જનતા વતી હું આભાર માનું છું અને આ ટ્રેન વીકમાં બે ત્રણ દિવસ ચાલશે અને રેગ્યુલર થાય જે માટેના પણ પ્રયત્નો રહેશે. આપણી માંગ હતી કે કચ્છને ટ્રેન મળે અને ભવિષ્યમાં પણ જે કચ્છના લોકોની માંગ છે કે વંદે ભારત જેવી ટ્રેન આપણને કચ્છથી અન્ય શહેર અને પ્રાંતને જોડતી પ્રાપ્ત થાય, જેના માટે પણ મારી રજૂઆતો થઈ છે. અનેક સંસ્થા, અનેક આગેવાનો, અનેક લોકોના જે મંતવ્યો છે જે મળ્યા છે અને સરકારની અંદર મેં રજૂઆત કરી છે, તો આવનાર સમયમાં એ સિવાય પણ અન્ય પ્રાંતોને જોડતી નવી ટ્રેનો મળે જે માટે પણ પ્રયાસો ચાલુ છે.
જે રીતે આજે ભુજથી દિલ્હીની સીધી ટ્રેન કચ્છ જિલ્લાની વર્ષોથી જે માંગણી હતી અને જે રીતે કચ્છ જિલ્લો દિન પ્રતિદિન અન્ય રાજ્યોથી સંપર્ક ધરાવે છે, અવર જવર છે, લોકો રહેતા હોય એના લાભ માટે જે રીતે કચ્છ જિલ્લાના પેસેન્જર એસોસિએશને વર્ષોથી મહેનત કરી, સાંસદે, ધારાસભ્યોએ અનેક વખત વાત કરી. સ્વાભાવિક છે કે આપને લાગતું હોય કે આ ડિમાન્ડ પણ લોકોની હતી કે આ ટ્રેન દિલ્હીની સીધી મળે તો કચ્છને જવા આવવા માટે ફાયદો થાય, એવી ને એવી ડિમાન્ડ હરિદ્વારની પણ છે. પણ સ્વાભાવિક છે કે માંગણી હોય અને માંગણીને મંજૂર થતાં સરકારને આયોજનમાં, બજેટમાં સમાવેશ કરતા સમય જતો હોય, ત્યારે સકારાત્મક સરકાર જે રીતે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર લોકોના હિત માટે, લોકોની સુવિધા માટે અનેક માંગણીઓને ક્રમશ સમયસર થોડું મોડું વહેલું થતું હોય, પણ લોકોનો અવાજ ચોક્કસ લોકોની સુવિધા સુવિધા માટે પ્રયત્નશીલ હોય. અને જે રીતે આજે ભુજથી દિલ્હીની ટ્રેન આપણી આખી ભુજના લોકોએ, એસોસિએશનના જે પેસેન્જર એસોસિએશનના આખી હોદ્દેદારોએ મહેનત કરીને આજે હાજર રહ્યા અને આપણે રેલવે મંત્રીને, સાંસદ વિનોદભાઈને, આખી ટીમને જેને જ્યાં મહેનત કરી હોય, સ્વાભાવિક છે કે આ રિઝલ્ટ મળવું કોઈ ધારે કે હું મારાથી મળ્યું એવું નથી. ત્યારે અવાજ એક બુલંદ થઈને મળતો હોય લોકો માટે, લોકોના પ્રતિ દ્વારા ધારાસભ્યો, સાંસદો, ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર જ્યારે પોઝિટિવ હોય ત્યારે આ વાતને ગંભીરતાથી લઈ અને આજે ટ્રેનને આપણે જ્યારે લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું, કાયમી આ ટ્રેન સુચારુ રૂપ રૂપે પ્રવાસીઓને સુવિધાભર ત્યાં દિલ્હીથી ભુજ અને ભુજથી દિલ્હી ચાલુ રહે એવી આજે હું રેલવે તંત્રનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ, મંત્રીશ્રીનો ખૂબ આભાર માનીશ, સર્વ જેને જેને આમાં હિસ્સો લીધો છે એનો ખૂબ ખૂબ આભાર.
એ વાય અકબાની, પ્રમુખ, Railway Development and Kutch Passenger Association, D R U C C member. અને આ સેવા સાથે, રેલવેની સેવા સાથે હું લગભગ પાંત્રીસ વર્ષથી જોડાયેલો છું. અત્યારે આપણો ભુજનો જે ઉગતો સૂરજ છે રેલવે માટે, કારણ કે અત્યાર સુધી બધું ગાંધીધામને મળતું હતું, પણ હમણાં કચ્છમાં આપણે જે વ્હાઇટ ડેઝર્ટ બન્યું, સ્મૃતિવન બન્યું, મોદી સાહેબનું જે ધ્યાન ભુજ પ્રત્યે ને કચ્છ પ્રત્યે જે ધ્યાન છે, અત્યારે ડેવલપ થઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, આ સ્ટેશન એકસો સત્યાસી કરોડમાં પહેલે એનો બજેટ હતો, બસો ત્રેવીસ કરોડ થયા અને અત્યારે લાસ્ટ બજેટમાં વીસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. અને લગભગ મારી જાણકારી મુજબ અહીંયા એઆરએમની ઓફિસ ગાંધીધામથી અહીંયા શિફ્ટ થશે ભુજમાં, અને પીઆરએસ બે બનશે, એક સામેના પ્લેટફોર્મ પર અને એક અહીંયા બનશે. એટલે આપણા માટે આ ખુશીની વાત છે કે આજે આપણો ડેવલપ થઈ રહ્યો છે, ભુજનો, કચ્છનો પૂરો ડેવલપ થશે એવી મને આશા છે. આ ટ્રેન અત્યારે સ્પેશિયલ ટ્રેન તરીકે જે હતી એને રેગ્યુલર ટ્રેન કરી અઠવાડિયામાં બે વાર, મંગળવાર અને શુક્રવાર જશે અને એનો રેગ્યુલર ભાડામાં જશે. અત્યાર સુધી જતી હતી સ્પેશિયલ ભાડામાં જતી હતી, હવે રેગ્યુલર ભાડાથી જશે, એમાંથી ત્રીસ ટકા ફાયદો થશે. અત્યારે ગાંધીધામ જેટલી ટ્રેનો આવે છે બધી આવશે ભુજમાં, અને અત્યારે એક કિલોમીટર પછી પાંચ પીટ લાઇન બનશે અને નલિયાની જે થશે એક ટ્રેન નલિયા જશે, પેસેન્જર ટ્રેન. તો એ જ થઈ ગયું પછી આપણા પાસે ટ્રેનો ઘણી આવશે.